આપણે બનાવીશું મોતીચૂરના લાડુ. ગણેશ ચતુર્થીની થાળીમાં સૌપ્રથમ આપણે મોતીચૂરના લાડુ બનાવીશું. તેના માટે ચણાનો લોટ ચારીને લઈ લીધો છે. મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. હવે એમાં ફૂડ કલર નાખીશું થોડોક, એટલે બુંદી પાડવા ઓલે આપણે પહેલાં બેટર રેડી કરીશું. પહેલાં થોડું થોડું જ નાખવાનું પાણી. હાથ ચમચીથી ના ફાવે તો હાથથી પણ કરી શકો છો. આટલું થઈ જાય પછી સાચવીને પાણી નાખવાનું, પણ ઢીલું એકદમ નથી કરવાનું, બુંદી પડે એવું બેટર રેડી કરવાનું છે. અને આજે આપણે જે બુંદી છે એ આપણે ઝારામાં નથી બનાવવાના. 5 મિનિટ જેવું થાય છે આપણે બેટર રેડી કરતા. જો આ રીતે ચમચીથી પડવું જોઈએ, આવું હોવું જોઈએ. થઈ ગયું છે રેડી. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. જો સરસ પડીને નીચે ઝીણી ઝીણી આવી રીતે છીણીથી પણ પડાય છે. પડી છે કે ચણાનો લોટ પાણી ચૂસે છે એટલે ચૂસી લે તો થોડુંક વેડી પતલું કરી દેવાનું. રેડી થઈ ગયું છે. આપણે બુંદીનો ચૂરો બનાવી દીધો છે. હવે ચાસણી બનાવીશું. નોનસ્ટિક લઈ લઈશું. હવે એમાં અડધી વાટકીથી થોડી વધારે એટલી ખાંડ નાખી. જેટલું ગળપણ જોઈએ, જો સરખું રહેવું હોય તો એક વાટકી ચણાનો લોટ લીધો છે તો એક વાટકી ખાંડ લેવાનું. હવે ખાંડ ડૂબે એટલું પાણી નાખીશું.
હવે ખાંડને ઓગાળીશું. ખાંડને ઓગાળી લઈશું. ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ચાસણી નથી બનાવવાની, એને ચીકણી કરવાની છે. હવે એમાં નાખીશું ઓરેન્જ કલર અડધી ચમચી, અડધી ચમચી જેવો પહેલાંમાં નાખ્યો તો અડધી ચમચી ચાસણીમાં નાખીશું. એને હલાવીશું. ગેસની આંચ સો ટુ મીડિયમ જ રાખીશું અને હલાવતા રહીશું. ચાસણી આપણી ચીકણી થાય પછી આપણે હજુ વાર છે, નાખીશું આપણે. અને જે બુંદીનો ચૂરો બનાવ્યો હતો તે અંદર નાખીશું. મોતીચૂરનું એડ કરી દઈશું ને ધીમે ધીમે ફેરવીશું. હવે ચેક કરીશું આપણે બુંદીમાં ચાસણી ચૂસાઈ ગઈ છે કે નહીં. થોડી વાર છે, હજુ ફેરવીશું. હવે એકવાર હજુ ચેક કરી લઈશું આપણે. થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને થોડું પ્લેટમાં લઈ લીધું છે. આપણે એમાં ઇલાયચીનો પાવડર નાખી દઈશું, એક ચમચી જેટલો, ને ફેરવી લઈશું. હવે 2 ચમચી જેટલું ઘી નાખીશું અને ફેરવી લઈશું. ઠંડુ થઈ ગયું છે સરસ. હવે આપણે એના લાડુ વાળીશું મિક્સ કરી લીધા પછી. જે સાઈડના જોઈએ એ સાઈડના.
હવે એના પર આપણે પિસ્તાથી ગાર્નિશિંગ કરીશું. મોતીચૂરના લાડુ બનીને રેડી થઈ ગયા છે ગણેશ ચતુર્થી માટે સ્પેશિયલ. ગોળ ચૂરમાના લાડુ તો આપણે વીડિયો છે જ, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બનાવ્યા હતા એટલે મોતીચૂરના લાડુની થાળી આજે બનાવીશું ગણેશ ચતુર્થી પર. હવે આપણે દાળ ભાતની તૈયારી કરીશું. બાફા મૂકી દીધી છે અને ભાત માટે ઓસામણ માટે પાણી મૂકી દીધું છે અને ભાત ચોખા ધોઈને લઈ લીધા છે અને 4થી 5 બટાકા મેં બાફીને પણ રેડી કરી દીધા છે. હવે આપણે ઢોકળા માટે સોજી પલાળીશું. હવે એક મોટો વાટકો આપણે સોજી લઈ લઈશું. સોજીમાં એક મોટો વાટકી દહીં, ખાટું દહીં, પહેલાં મિક્સ કરી દઈશું અને 10થી 15 કે 20 મિનિટ સુધી આપણે પલાળવા મૂકી દઈશું. પછી એના ઢોકળા બનાવીશું, સેન્ડવિચ ઢોકળા. આવું ખીરું રેડી કરીને 20 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી એ ફૂલી જાય. પછી આપણે એના સેન્ડવિચ ઢોકળા બનાવીશું. બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ઉકાળીશું મસાલા કરીને. સૌપ્રથમ નાખીશું ટામેટું, લીલા મરચાં, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું, થોડોક ધાણા જીરુંનો પાવડર. હવે એને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી દઈશું. ધીમી આંચે ઉકળવા દઈશું એને. મોટો વાટકા જેટલો લોટ લઈ લીધો છે પૂરી અને આપણે પડવાળી રોટલી બે બનાવીશું. એમાં મોણ માટે તેલ નાખીશું અને મોરી પૂરી ભાવે તો મોરી રાખવાની, અમારા ઘરમાં મીઠાવાળી ભાવે છે એટલે અમે મીઠું નાખીએ છીએ. અને મિક્સ કરી લેવાનો અને કડક કણક બાંધી દેવાની.
લોટ બાંધીને મૂકી દીધો છે. પૂરી અને પડવારી રોટલીના ભાત થઈ ગયા છે અને બટાકા પણ સુધારીને લઈ લીધા છે. હવે આપણે દાળ ઉકળી ગઈ છે, વઘાર કરીશું. વઘાર માટે બધા ખડા મસાલા લીધા છે. બાદિયા, મરચાં, તમાલપત્ર, મેથી, જીરું, આખી ધાણા અને બધું નાખીશું. હવે તેલ ગરમ કરવા મૂક્યું છે વઘારિયામાં. હવે હિંગ નાખીશું. ગેસની આંચ એ બંધ કરી દઈશું વઘારિયાવાળી અને અહીંયા વઘાર કરીશું. હવે ગોળ નાખી દઈશું અને દાળ શાકનો મસાલો. હવે 1-2 સેકન્ડ જ ઉકાળીશું. ઉકેરી રાખેલી છે એટલે ખાલી 1-2 સેકન્ડ જ ઉકાળીશું અને એક બાજુ મૂકી દઈશું અને બટાકાનું શાક વઘારીશું. બટાકાનું શાક વઘારીશું. તેલ ગરમ કરી દીધું છે. હવે રાઈ નાખીશું, જીરું, રાઈ તતરી જાય પછી નાખીશું હિંગ અને લીલા મરચાં. હવે નાખીશું ટામેટું. હવે ટામેટાં સહેજ ગળી જાય પછી આપણે બટાકા એડ કરીશું. ત્યાં સુધી ટામેટામાં મસાલા કરી દઈશું. હળદર અને ધાણા જીરું. કોરું કોરું બટાકાનું શાક બનાવીશું આપણે, સૂકી ભાજી જેવું. હવે બટાકા સુધારીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. હવે નાખીશું મીઠું, સ્વાદ અનુસાર મીઠું.
થઈ ગયું છે અને બાઉલમાં લઈ લીધું છે અને થોડુંક કોથમીર નાખી દઈશું. હવે બનાવીશું ઢોકળા. બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે આમાં મીઠું નાખીશું. મીઠું નાખીને હલાવી દઈશું અને આના ત્રણ સરખા ભાગ કરી દઈશું. ત્રણેય ભાગમાં નાખી દઈશું. એક આપણે ગ્રીન ચટણીવાળો કરીશું અને બે ઉપર નીચે વ્હાઈટ. બેટરને અલગ કરી દઈશું, કારણ કે આપણે ઈનો નાખીને બનાવવાના છે, એટલે પહેલાં વ્હાઈટ લેયર કરીશું, પછી ગ્રીન લેયર અને પછી પાછું વ્હાઈટ લેયર, એટલે ત્રણ ભાગમાં વહેંચી દઈશું. પહેલા ભાગનું બેટર આપણે લઈ લીધું છે. એમાં થોડું આપણે તેલ નાખીશું અને ઈનો નાખીશું. ઈનોનું બ્લુ કલરનું પેકેટ હોય એ નાખવાની, એનાથી રિઝલ્ટ સારું મળે છે. અને થોડું પાણી નાખીશું, એક ચમચી જેટલું જ, અને બેટરને એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવી લઈશું. હવે આપણે ઢોકરિયામાં મૂકીશું. ઢોકરિયામાં મેં ડીશને તેલથી ગ્રીસ કરી જ દીધી છે. હવે આ બેટર એડ કરી દઈશું આપણે. હવે 5 મિનિટ માટે આને ચઢવી લઈશું, પછી ગ્રીન લેયર કરીશું. 5 મિનિટ થાય છે ત્યાં સુધી આપણે ગ્રીન માટે કટ રેડી કરી દઈશું. હવે બેટરથી જે બીજો ભાગ હતો એ લઈ લીધો છે, એમાં હવે ગ્રીન ચટણી નાખીશું અને થોડો ફૂડ કલર નાખીશું. ગ્રીન થાય એટલે આપણે હવે એને મિક્સ કરી લઈશું આપણે. ઓછો લાગે તો નાખવો હોય તો નાખાય, થોડો હજુ નાખીશું એટલે આપણે કલર સરસ દેખાય. હવે રેડી થઈ ગયું છે. રેડી થઈ ગયું છે. હવે એમાં ઈનો નાખીશું.
મેં થોડું પાણી નાખીશું, એક ચમચી જેવું, એટલું જ, એક નાની ચમચી જેટલું. અને બરાબર એ કરી દઈશું, મિક્સ કરી દઈશું. હવે એડ કરીશું. હવે બીજું 5 મિનિટ અને થવા દઈશું, પછી વ્હાઈટવાળું લેયર કરીશું. 5-5 મિનિટ થાય એટલે 15, 5 મિનિટ થઈ ગઈ છે પેલા ઢોકળાની. હવે આ છેલ્લા લેયર બનાવીશું વ્હાઈટ કલરનું. ચમચી જેટલું પાણી, થોડું તેલ લઈ લીધું છે મેં અંદર. હવે એને મિક્સ કરી લઈશું. ઈનોથી રિઝલ્ટ બહુ સરસ મળે છે, એટલે તમે જો ઢોકળા કે ગમે તે વસ્તુ હાંડવો કે ગમે તે બનાવો તો ઈનો નાખો તો એનું રિઝલ્ટ બહુ સરસ આવે છે. હવે એડ કરીશું. જો આપણું ગ્રીનનું સરસ થઈ ગયું છે. આવી રીતે પાથરી દેવાનું. હવે 5 મિનિટ રવા દઈશું. રેડી થઈ ગયા છે. હવે આને ઠંડા થવા દઈશું. ચેક કરી લીધા તમે, આ રીતે ચપ્પુ નાખીને જોઈ લેવાનું. આપણું ચપ્પુ ક્લીન નીકળે એટલે આપણા ઢોકળા થઈ ગયા છે. અને મેં મરચાં ભરીને રેડી કરી દીધા છે. હવે તરીશું. આ વિડીયો કે રીતે મરચાં કેવી રીતે બનાવવાનો વિડીયો મારા ચેનલમાં છે જ, એની ડિસ્ક્રિપ્શન હું લિંકમાં આપી દઈશ તમને. હવે એને કટ કરી લઈશું આપણે. જો કેવા સરસ બન્યા છે. તે કટ કરી લઈશું અને પછી આપણે પૂરી બનાવીશું. સૌપ્રથમ હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે પૂરી તળી લઈશું. પહેલાં ચેક કરી લઈશું, થઈ ગયું છે ગરમ.
તેલ ગરમ હોય તો સરસ ફૂલે છે, તો ધીમું હોય તો ના ફૂલે. જો સરસ ફૂલી છે ને, આવી રીતે બધી પૂરીઓ કરી લઈશું. ચતુર્થીની સ્પેશિયલ થાળી બનીને રેડી થઈ ગઈ છે. જો સેન્ડવિચ ઢોકળા છે, ગ્રીન ચટણી છે, બટાકાની સૂકી ભાજી છે, દાળ છે, ભાત છે, પાપડ, ભરેલા મરચાં, પડવાળી રોટલી અને મોતીચૂરના લાડુ બનાવ્યા છે ગણેશ ચતુર્થીની સ્પેશિયલ થાળીમાં આપણે. અને પૂરી જો કેવું સરસ બન્યા છે સ્પેશિયલ ગણેશ ચતુર્થીની થાળી. જો મારે રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. જો ગણપતિ દાદા પણ બેઠાડ્યા છે મેં, કેવા સરસ લાગે છે.